કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાનનો 17મી સપ્ટેમ્બર 2024થી શુભારંભ કરવામાં આવનાર છે, જે અંતર્ગત Navsari જિલ્લામાંથી માલધારી સ્વચ્છતા જાગૃતિ કાર્યક્રમો અને પ્રવૃત્તિઓની ઝુંબેશ હાથ ધરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત વિવિધ યોજનાઓનો લાભ અને સહાય અંગેની નાગરિકોની રજૂઆતો અને અરજીઓનો સ્થળ પર જ નિકાલ માટે 10મા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમ પણ તારીખ 17મી સપ્ટેમ્બર 2024થી Navsari જિલ્લામાં યોજાનાર છે. આ અંગે Navsari જિલ્લા કલેક્ટર દ્વારા જનહિતમાં અપીલ કરવામાં આવી છે.
કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના જુદા જુદા ઇનિશિયેટિવમાં Navsari જિલ્લામાં આવતા કોઈ દિવસોમાં થનાર કામગીરી બાબતે નાગરિકોને જાગૃત કરવા માટે સૌથી પહેલાં ગુજરાત સરકારનો સેવાલક્ષી જે કાર્યક્રમ છે સેવા સેતુ, જેનો 10મો તબક્કો 17 સપ્ટેમ્બરે શરૂ થઈને 31 ઓક્ટોબર સુધી પૂરો કરવાનો છે, જેમાં તાલુકા દીઠ 3 અને નગરપાલિકા દીઠ 2 સેવા સેતુ યોજવામાં આવશે. સેવા સેતુમાં સ્થળ પર જ્યાં ઓર્ગેનાઇઝ કરેલો હોય ત્યાં જ્યારે નાગરિકો આવે એમને સેવા સુવિધા જે તે ડિપાર્ટમેન્ટ દ્વારા સ્થળ પર જ એમની અરજીઓનો નિકાલ કરવામાં આવે છે. એમાં 13 વિભાગ હેઠળના 55 સેવાઓ માહિતી, પ્રચાર પ્રસાર, રજિસ્ટ્રેશન અને સેવાની ઉપલબ્ધિ આ રીતે અવેલેબલ હોય છે. એનું ટાઈમ ટેબલ પણ ન્યૂઝપેપર, છાપા એના સાથે જ જિલ્લાના વિવિધ સોશિયલ મીડિયા એકાઉન્ટ પર પણ અવેલેબલ કરવામાં આવશે. એના સાથે સ્વચ્છ ભારત મિશનના 10 વર્ષ પૂરા થાય ત્યારે સ્વચ્છતા હી સેવા, સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા આ થીમ સાથે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી કેન્દ્ર સરકાર દ્વારા અને 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર એટલે દિવાળી સુધી ગુજરાત સરકાર દ્વારા આ સ્વચ્છતાનો યજ્ઞ જિલ્લા, તાલુકા, ગ્રામ્ય કક્ષાએ કરવામાં આવે છે, જેમાં જુદા જુદા ડિપાર્ટમેન્ટ્સ જેમ કે અર્બન ડેવલપમેન્ટ અને રૂરલ ડેવલપમેન્ટ દ્વારા ગ્રામ્ય લેવલે, તાલુકા લેવલે અને નગરપાલિકા લેવલે સફાઈ કરવામાં આવશે. જેમાં રાત્રિ સફાઈ, એના સાથે જ જ્યાં આપણા કચરા ભેગા થાય છે આ ક્લિનિંગ ટાર્ગેટ યુનિટ સાથે જુદા જુદા બીજા પણ પ્રોગ્રામ એમાં છે. સ્વચ્છતા રેલી, સ્વચ્છ વોર્ડ સ્પર્ધા, શૈક્ષણિક સાયક્લોથન, આ રીતની જુદી જુદી એક્ટિવિટી પણ આ ટાઈમ ટેબલમાં કરવામાં આવશે. આનો મૂળ ઉદ્દેશ આપણા સ્વભાવમાં સ્વચ્છતા લાવવું, એના સાથે જ એના પછી જે સ્વચ્છ સર્વેક્ષણ થવાનું છે એની તૈયારી રૂપ પણ આને જોવામાં આવશે. નાગરિકોને વિનંતી છે કે જનભાગીદારીથી આ બધા પ્રોગ્રામમાં આપ લોકોએ સંમિલિત થવું. એના સાથે જ આપ લોકોને ક્યારે આ બાબતે કોઈ શંકા હોય તો નજીકની અમારી કચેરી અથવા તો સોશિયલ મીડિયા હેન્ડલ્સ થકી આપ અમારી સાથે પહોંચી શકો છો. છેલ્લો એક કાર્યક્રમ, આ બે કાર્યક્રમના વચ્ચે પણ આપણે આ વરસાદથી જે શરૂ કર્યો છે એ આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ શરૂ કરેલો એક પેડ મા કે નામમાં ગ્રામ્ય કક્ષાના વન મહોત્સવ કરવામાં આવે છે. તો જિલ્લા વહીવટીતંત્ર બધા નાગરિકોને Navsari ના વિનંતી કરે છે અને આવાહન કરે છે કે આ બધા પ્રોગ્રામ યશસ્વી બનાવવા માટે આપ બધાની જનભાગીદારી અમે લોકો ઈચ્છીએ છીએ. ધન્યવાદ.